ગુજરાતના મુખ્યમંત્રી હવે સહિષ્ણુ થયા છે એવું કહીએ તો નવાઈ નથી. આમ તો ભારતીય જનતા પાર્ટીને પોતાની સામે લખનાર, પ્રજાનો અવાજ બનનાર પત્રકારો પસંદ નથી, પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જે વિડીયો સામે આવ્યો એ જોઈને એવું લાગે છે કે ભૂપેન્દ્ર પટેલમાં દાદા ભગવાનનો વાસ છે. બસ આજે વાત કરવી છે દાદા ભૂપેન્દ્ર દાદાની. ચાલો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે પત્રકારોની. કોઈ પણ સરકાર હોય, હું ભારતીય જનતા પાર્ટીની જ વાત કરતો નથી, દેશની તમામ સરકારોની વાત કરું છું. કોઈ પણ સરકારને પ્રજાનો અવાજ બનનાર પત્રકાર ગમતો નથી. એ પછી ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, બંગાળ હોય, તામિલનાડુ હોય, ઓરિસ્સા હોય કે ઉત્તર પ્રદેશ હોય, એ પત્રકાર પછી હિન્દુ હોય, મુસલમાન હોય, દલિત હોય, એને જાત પાત ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી. જે પત્રકાર લોકોનો અવાજ બને છે તે સરકારને પસંદ નથી. અને આવી જ ઘટનાઓ મારી સાથે અવારનવાર બની ચૂકી છે. લોકોનો અવાજ બનવામાં મારી ઉપર અસંખ્ય કેસ ચાલી રહ્યા છે, મારી ઉપર અસંખ્ય ફરિયાદો થયેલી છે અને હું એવું કહી શકું કે મને એવોર્ડ સમાન કોઈ કેસ મારી ઉપર થયા છે તો મારી ઉપર રાજદ્રોહની છ છ ફરિયાદો થઈ છે. ભારતના કોઈ પત્રકાર ઉપર આટલી બધી રાજદ્રોહની ફરિયાદ થઈ નથી. પણ છતાં આપણી અદાલતો જીવે છે, આપણી અદાલતો જાગે છે અને આપણી અદાલતો આપણને બચાવે છે. મારી તમામ ફરિયાદો રદ થઈ છે. હમણાં થોડા દિવસો પૂર્વે જ એક સમાચાર મળ્યા મોડી રાત્રે કે સરકાર તમારાથી બહુ નારાજ છે, એટલે કે navajivan news, નવજીવન ન્યૂઝમાં મારા સાથી tushar basiya અને અન્ય મારા સાથીદારોથી નારાજ છે અને એટલે તમારી ઉપર એક કેસ થવાનો છે, નવો કેસ, એક વધારાનો કેસ. પણ આ મામલે રાત્રે કોની સાથે વાત કરવી તે મને યોગ્ય ન લાગ્યું, એટલે સવારે મેં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ફોન કરી સીધો જ સવાલ પૂછ્યો કે આવું કંઈક અમારી વિરુદ્ધ ચાલી રહ્યું છે એવો અંદેશો, એવો સંદેશો અમને મળ્યો છે, તમારું શું કહેવું છે? મારો પ્રશ્ન સાંભળી તેમણે એવું કહ્યું, આ પ્રકારના મહાન વિચારો મને નથી આવતા કે હું પત્રકાર સામે કેસ કરું.
પત્રકારનું કામ છે લખવાનું, બોલવાનું, લોકોનો અવાજ બનવાનું, અમારી સામે કહેવાનું. પણ પત્રકાર લખે, બોલે, અમારી સામે વાત કરે એટલે અમે તેની સામે ગુનો કરીએ, ગુનો દાખલ કરીએ એવો મહાન વિચાર મને હજી સુધી તો નથી જ આવ્યો. આ સાંભળીને સારું પણ લાગ્યું અને એવું લાગ્યું કે હજી રાજકારણમાં સારા જીવો જીવી રહ્યા છે. આ ચાલી રહ્યું હતું એ દરમિયાન આપણે જોયું કે વડોદરા સહિત આખા ગુજરાતની અંદર જળબંબાકાર થયો અને પત્રકારનું કામ છે લોકોનો અવાજ બનવાનું અને સરકારની ક્યાં ચૂક થઈ છે તે બતાડવાનું. પત્રકારો ખુલ્લા દિલે કામ કરી રહ્યા છે, જીવના જોખમે કામ કરી રહ્યા છે, લોકોનો અવાજ બની રહ્યા છે, જેનાથી બહુ સ્વાભાવિક છે કે સરકારી અધિકારી હોય કે રાજનેતા હોય તેમને માઠું લાગે, કારણ કે તેમને એવું લાગે અમારા કામની કદર થતી નથી. જ્યાં કદર કરવાની છે ત્યાં ચોક્કસ પત્રકારો કદર કરે છે, પણ જ્યાં ઠપકો આપવાનો છે, જ્યાં કાન આમળવાનો છે એ કામ પત્રકાર કરે છે અને એ કામ પ્રજાનું કામ છે, પ્રજાના પ્રતિનિધિ તરીકે એ કામ પત્રકાર કરતા હોય છે. પણ એક વિડીયો હમણાં એવો વાયરલ થયો કે જેમાં ભૂપેન્દ્ર દાદા કંઈક જુદી વાત કરે છે અને ભૂપેન્દ્ર દાદા જે વાત કરે છે એ સાંભળીને તમને પણ મજા આવશે. પહેલાં ભૂપેન્દ્ર દાદાએ શું કહ્યું એ જોઈ લો.
જ્યારે આવું બધું ચાલતું હોય ત્યારે પ્રેસ મીડિયાના મિત્રોને ખબર છે કે ભાઈ પ્રેસ મીડિયા બતાડે કે ભાઈ આ વરસાદ આવ્યો છે, આ ગાડી આ ગામમાં હજુ ફૂડ પેકેટ નથી પહોંચ્યા. હવે એમાં મારે શું લેવું જોઈએ? નેગેટિવ કે આ યાર આ ન્યૂઝ ચેનલ મને ખોટું બતાવી રહી છે, આવું ના બતાવવું જોઈએ, એવું ના હોય. એ આપણને ચિત્ર જે દેખાડે છે કે ભાઈ અહીંયા આગળ તમારે પહોંચવાની જરૂર છે, પોઝિટિવ, હર હંમેશ સારી વસ્તુ પોઝિટિવ લઈને તમે પહોંચો ત્યાં. અને આટલું બધું એ લોકો એ લોકો એમના જાનના જોખમે દોડતા હોય છે અને એમાંય આપણને એમ થાય કે યાર આવું બતાડે છે, એવું ન હોઈ શકે. બધા સાથે રહીશું તો કામ થવાનું છે. અને હંમેશા તમે કોઈ જે તમારું બતાડે છે, જે પણ બતાડે છે, જે કોઈ પણ પ્રજાજનોમાંથી પણ ફરિયાદ આવે છે, તો એનું પોઝિટિવ સોલ્યુશન કયું હોઈ શકે એના પર વિચાર કરીને આપણે આગળ વધીશું તો જ આપણે વિકસિત ભારત તરફ. આજે તમે બધા જે વિકસિત દેશો છે એમાંય તમે જોઈ આવજો, હું અહીંયાથી કહું એવું નહીં, તમે જોઈ આવજો કે ત્યાંય પરિસ્થિતિ જ્યારે ખરાબ હોય ત્યારે શું પોઝિશન હોય છે, પણ ત્યાં બધા સાથે રહીને આગળ વધે છે, કામ કરે છે. અહીંયા ક્યાંક ને ક્યાંક ભાઈ આમ થયું છે, આમ નથી થયું, એ આપણે કરવું જ છે, કરીશું, બધા સાથે રહીશું.
તમે આ વિડીયો જોયો, મારા માટે બહુ જ અસહજ વિડીયો એટલા માટે હતો કે કોઈ ભાજપના નેતા આટલી સહિષ્ણુતાની વાત કરે. થોડા દિવસો પહેલાં હર્ષ સંઘવીએ જે સહિષ્ણુતા મારી સાથે દાખવી તેની વાત તો મેં કરી, પણ આ એક વિડીયો છે જેમાં ગુજરાતના મુખ્યમંત્રી સહિષ્ણુ થવાની વાત પોતાના કાર્યકરોને, પોતાના નેતાઓને, પોતાના મંત્રીઓને કરે છે. કૃષિ ઉત્પાદનના એક કાર્યક્રમમાં મુખ્યમંત્રી ગયા ત્યારે તેમણે કહ્યું કે જે થઈ રહ્યું છે એ પત્રકાર બતાડે છે, જીવના જોખમે બતાડે છે. તો આ ઘટનાને કેવી રીતના લેવી? હું નારાજ થઈ જાઉં? હું કહીશ ના, મારે નારાજ નથી થવાનું. મારે એવું વિચારવાનું છે કે જે કામ બાકી છે તે કામ તરફ પત્રકાર ધ્યાન દોરે છે અને સરકારે તે કામ કરવાનું છે. અમને ભૂપેન્દ્ર દાદાનો રોલ અને આ અદા બંને ગમી ગઈ છે. અમે એટલું જ કહીશું કે ભૂપેન્દ્ર દાદા, તમે જે બોલ્યા છો એવા જ રહેજો, અમારી સાથે સહિષ્ણુ રહેજો, કારણ કે અમારું કામ તો તમારી સામે બોલવાનું છે. તમે સરકારમાં હશો તો પણ અને સરકારમાં નહીં હો ત્યારે તમારા વતી સરકાર સામે બોલવાનું છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કહેજો અને ભૂપેન્દ્ર દાદાને એક સલામ કહેજો. ભૂપેન્દ્ર દાદા જેમાં ભરોસો કરે છે એવા દાદા ભગવાનને કહેજો કે ભૂપેન્દ્ર દાદા કાયમ માટે આવા જ રહેજો. તો અત્યારે હું અને મારો સાથી સોનું તમારી રજા લઈએ. પહેલાં બેલ આઇકોન દબાવી દો, આ સ્ટોરીને લાઈક અને શેર કરો, કારણ કે અમને તમારા નંબરની પણ એટલી જ જરૂર છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.